નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગોધરાના દારૂણિયા ગામને જોડતો કોઝવે તૂટતા 70 જેટલા પરિવાર સંપર્ક વિહોણા. ગોધરાના દારૂણિયા ગામને જોડતો કોઝવે તૂટતા 70 જેટલા પરિવાર સંપર્ક વિહોણા. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના દારૂણિયા ગામને જોડતો કોઝવે તૂટતા ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગામના બે ભાગને એકસાથે જોડતો પુલ ધોવાતા બીજા છેડાના 70 જેટલા પરિવાર જીવના જોખમે નદી પાર કરે છે. ગામને એકસાથે જોડતો કોઝવે તૂટી જતા ચોમાસાની ઋતુમાં પારાવાર મુશ્કેલી પડી છે. નદીના વહેણને લીધે બાળકોને શાળાએ જવામાં માટે હાલાકી થાય છે, સાથે જ દર્દીઓને સારવાર માટે લઈ જવામાં પણ મુશ્કેલી ઊભી થાય છે. અનેકવાર સરપંચને રજૂઆત કરી હોવા છતાં ગ્રાન્ટ ન હોવાનું બહાનું આપી હાથ ઊંચા કરતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. સ્થાનિકોએ વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવાની માંગ કરી છે. TV18 news Gujarati, Panchmahal.